નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. 25થી 31 ડિસેમ્બરે યોજાશે કાંકરિયા કાર્નિવલ, શહેરને કરોડોના વિકાસ કામોની મળશે ભેટ. આવતીકાલે ઈસુ જન્મોત્સવ નાતાલ પર્વની ઉજવણી કરાશે. નડિયાદ સહિત સમગ્ર જિલ્લામાં 25મી ડિસેમ્બરે ઈસુ જન્મને વધાવવા નાતાલ પર્વની ઉજવણી કરાશે. ગુજરાતમાં ઠંડી વધવાની સાથે માવઠાનું પણ સંકટ. 1થી 5મી જાન્યુઆરીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતમાં હવામાનમાં પલટો આવશે. અમિત શાહ આજે ગુજરાત પ્રવાસે, સરદાર પટેલની 15 ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ કર્યું. નાતાલ પર્વે મુલાકાતીઓની ભીડ ઉમટશે. 25 ડિસેમ્બરે સોમવારે સ્ટેચ્યુ ઓફ યુનિટી મુલાકાતીઓ માટે ખુલ્લું રાખવામાં આવશે. સમાચારોની શરૂઆત કરીએ પોરબંદરના માર્કેટિંગ યાર્ડ ખાતે શાકભાજીની સાથે ડુંગળી બટાટાની પણ હરાજી થાય છે. છેલ્લા કેટલાક દિવસોથી ડુંગળીને લઈ વિવાદ શરૂ થયો હતો. ડુંગળીની હરાજી બંધ કરવામાં આવતા ખેડૂતોએ નારાજગી વ્યક્ત કરી હતી. અંતે ફરી ડુંગળીની હરાજી શરૂ કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના સૌથી મોટા ગોંડલ યાર્ડમાં ડુંગળીને લઈ અનેક ખેડૂતો આવતા ભારે ભરાવો થયો હતો અને 3 દિવસે ખેડૂતોનો વારો આવે છે. નિયમિત 400 કટ્ટા ડુંગળીના હરાજીમાં આવે છે અને ભાવ રૂપિયા 200થી લઈ 900 સુધીનો મળે છે. અમદાવાદમાં 25થી 31 ડિસેમ્બર સુધી ફરી એકવાર કાંકરિયા કાર્નિવલનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે, જેને લઈ તૈયારીઓને આખરી ઓપ આપી દેવાયો છે. આ વખતે વસુધૈવ કુટુંબકમ, એક ધરતી એક પરિવારની થીમ પર કાર્નિવલ યોજાશે, જેનો પ્રારંભ મુખ્ય પ્રધાન ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવશે. આ સાથે જ શહેરને 154 કરોડના વિકાસ કામોની ભેટ પણ મળશે. તો કાંકરિયા કાર્નિવલમાં 3 ભવ્ય સ્ટેજ બનાવાશે, જેના પર વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
ઘણા ખેડૂતોએ ઘઉં, ડાંગર જેવા વગેરે પાકોમાં પરંપરાગત જાતની ખેતી ઓછી કરી છે, પરંતુ પરંપરાગત વેરાયટી પર રોગ અને આબોહવા પરિવર્તનની અસર ઓછી જોવા મળી છે. પરિણામે સરકાર પાકની તમામ પરંપરાગત જાતોને સંરક્ષિત કરવાનો પ્રયાસ કરી રહી છે. આ અંતર્ગત ઘઉંની પરંપરાગત જાત સોના મોતીને બચાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તેમાં પૌષ્ટિક તત્વોનું પ્રમાણ વધારે હોવાથી આ ઘઉંની જાતના ભાવ વધારે હોય છે. ઘઉંની આ પ્રાચીન જાત તેના ઉચ્ચ પોષક ગુણો માટે જાણીતી છે અને તેના કારણે તેની માંગ વધારે રહે છે. ગત સિઝનમાં પંજાબમાં તેના ભાવ 8,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ સુધી પહોંચી હતી. બીજી તરફ નજર કરીએ તો ગુજરાતીઓ માટે ડિસેમ્બર મહિનાનો અંત આકરો બની રહ્યો છે. વરસાદનો વધુ એક રાઉન્ડ ગુજરાતને ધમડોળવા આવી રહ્યો છે. ઉત્તરથી લઈને સૌરાષ્ટ્ર સુધીના વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતાઓ છે. રાજ્યમાં જાન્યુઆરી મહિનામાં ફરી માવઠાની શક્યતા છે. 1થી 5 જાન્યુઆરીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવશે. જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં ગુજરાતના પૂર્વીય, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજ રોજ 24 ડિસેમ્બરના રોજ ગુજરાતના પ્રવાસે છે. અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે અમિત શાહ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીના સ્નેહ મિલન કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓનું કેન્દ્રીય ગૃહમંત્રીએ શાલ ઉઢાડી સન્માન કર્યું હતું, જે બાદ લાભાર્થીઓને ક્યુઆર કોડ પણ આપવામાં આવ્યા હતા. જે બાદ મુખ્યમંત્રી અને કેન્દ્રીય ગૃહમંત્રીએ સભાને સંબોધી હતી. હાલમાં અમદાવાદથી કલોલ જવા માટે રવાના થયા હતા. સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડના શાકભાજી વિભાગમાં ગઈકાલે ડુંગળીની સિઝનની ઓલ ટાઈમ હાઈ 10 લાખ કિલોની આવક નોંધાઈ હતી. જોકે કેન્દ્ર સરકારે નિકાસબંધી જાહેર કરી ત્યારથી સતત ઘટતા ડુંગળીના ભાવ પણ ઘટીને તળિયે પહોંચી ગયા હતા. કપાસ તથા અન્ય તમામ જણસીની આવકની આજે સવારે 8 વાગ્યાથી આવતીકાલે સવારે 8 વાગ્યા સુધી એન્ટ્રી અપાશે. જણસીની હરાજી માર્કેટ યાર્ડની વ્યવસ્થાને ધ્યાને લઈ ચાલુ કરવામાં આવશે. સમાચારોમાં આગળ વાત કરીએ તો પ્રવાસીઓની લાગણી અને માંગણીને ધ્યાને લઈ 25 ડિસેમ્બરના રોજ એટલે કે સોમવારે નાતાલ પર્વે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતીઓ માટે ખુલ્લું રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ દિવસે સ્ટેચ્યુ ઓફ યુનિટી અને તેની સંલગ્ન તમામ પર્યટન સ્થળોએ પ્રવાસીઓને પ્રવેશ આપવામાં આવશે. પ્રવાસીઓની લાગણી અને માંગણીને ધ્યાને લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી તંત્ર દ્વારા આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. બીજી તરફ નજર કરીએ તો આઈ ખેડૂત પોર્ટલ પર મહત્વની 3 યોજનાઓમાં ખેડૂતો હજુ ઓનલાઈન અરજી કરી શકે છે. ટ્રેક્ટર માટે આગામી 31 ડિસેમ્બર, તાડપત્રી માટે આગામી 22 જાન્યુઆરી અને ડ્રોનથી દવા છંટકાવ માટે 15 ફેબ્રુઆરી સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. સામાન્ય ખેડૂતો માટે ખરીદ કિંમતના 50% અથવા રૂપિયા 1250, અનુસૂચિત જાતિ તેમજ અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે ખરીદ કિંમતના 75% અથવા રૂપિયા 1875, બંનેમાંથી જે ઓછું હશે તે સહાય મળવાપાત્ર રહેશે.
છેલ્લા 6 દિવસથી રાજ્યમાં શરૂ થયેલા ઠંડા પવનને લીધે શહેરમાં ઠંડીનું જોર વધ્યું છે. 25 ડિસેમ્બર બાદ રાત્રિનું તાપમાન ગગડીને 12 ડિગ્રી પહોંચવાની શક્યતા હવામાન વિશેષજ્ઞોએ વ્યક્ત કરી છે. હવામાન વિભાગના આંકડા મુજબ અમદાવાદમાં મોટેભાગે ડિસેમ્બર મહિનામાં ઠંડીનો પારો 10થી 12 ડિગ્રી સુધી પહોંચી જતો હોય છે. આગામી 25 ડિસેમ્બર બાદ રાજ્યમાં 3 દિવસ ઠંડીનો પારો 12 ડિગ્રી સુધી ગગડવાની શક્યતા હોવાથી ડિસેમ્બર મહિનાની કાતિલ ઠંડીનો અનુભવ થવાની શક્યતાઓ છે. વર્ષ 2023 સ્પાઇસજેટ એરલાઇન્સ માટે સૌથી ખરાબ વર્ષ નીવડ્યું છે. આ વર્ષમાં સ્પાઇસજેટ મુસાફરો સૌથી વધુ હેરાન પરેશાન બન્યા છે. અગાઉ પણ અનેક વખત સ્પાઇસજેટના મુસાફરોને કલાકો સુધી રાહ જોવાનો વારો આવ્યો છે. ગત એક મહિનાની વાત કરીએ તો અમદાવાદ એરપોર્ટથી જતી અને આવતી મોટાભાગની સ્પાઇસજેટની ફ્લાઇટ મોડી પડતા મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ગુજરાતની સ્કૂલોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને હવે આઈઆઈટી ગાંધીનગરના સહયોગથી પાઠ્યપુસ્તક સિવાયનું જ્ઞાન મળે તે માટે એકલવ્ય પ્રોજેક્ટ હેઠળ ભણાવવામાં આવશે. ધોરણ 6થી 10ના વિદ્યાર્થીઓને આ પ્રોજેક્ટ હેઠળ ભણાવવામાં આવશે. ગણિત અને વિજ્ઞાન વિષયમાં જ વિદ્યાર્થીઓ ઓનલાઈન સેશન દ્વારા આ પ્રોજેક્ટમાં ભણાવવામાં આવશે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અનુસાર વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ માટે માત્ર પાઠ્યપુસ્તકના અભ્યાસક્રમને જ પૂરતું ગણવાના બદલે તેઓને વૈશ્વિક સ્તરની ઉચ્ચ ગુણવત્તા માટેનું જ્ઞાન પણ પ્રાપ્ત થાય તેવી હિમાયત કરવામાં આવી છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં દરરોજની 500થી 700 ભારી સૂકા મરચાની આવક થતી રહી છે. ગોંડલ, રાજકોટ યાર્ડ કરતા વેપારી અને કમિશન એજન્ટનું કમિશન માત્ર અડધું છે. અમરેલી માર્કેટ યાર્ડમાં લાભ પાંચમના દિવસથી સૂકા મરચાની હરાજીનો આરંભ કરાયો હતો. અમરેલી જિલ્લામાં દિવસે ને દિવસે વાવેતર વધી રહ્યું છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં સૂકા મરચાની હરાજી શરૂ કરવામાં આવી છે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.